જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે શીંગ પાક. હવે શીંગ પાક બનાવવા શું જોઈશે જો કહું. એક તો આ કાચી શીંગ છે, આ ગોળ છે અને આ ઘી છે. આ શીંગ આપણે અઢીસો છે, ગોળ અઢીસો છે અને આ ત્રણ ચાર ચમચી ઘી લીધું છે. આટલી વસ્તુ જોઈશે. તો હવે પહેલાં આપણે હવે આ ગોળને સુધારી લઈશું, એટલે છીણી લઈશું. જો આ રીતે ગોળને છીણી લેવાનો, એટલે શું આપણે એનો પાયો કરતાં જલ્દી થઈ જાય. આ રીતે ચપ્પાવતી કરી દેવાનો. જો આ ગોળને આપણા ચપ્પાથી આ રીતે કરી દીધો છે, છીણી લીધો છે. હવે આપણે આ શીંગને શેકી લઈશું. હવે આપણે શીંગને શેકીને પછી એના ફોતરા ઉતારી દેવાના. તો ચલો હવે પહેલાં આપણે શીંગને શેકી લઈએ. જો આપણે આ શીંગને આ રીતે શેકી લેવાની, એટલે પછી ફોતરા ઉખાડી દેવાના. ધીમા ગેસે કરો, ધીમો ગેસ કરી નાખો. ધીમા ગેસે શેકી લેવાની. શીંગ પાક બનાવીએ છીએ. શીંગ પાક કોક શીંગની સુખડી કહેવાય. એવું શિયાળામાં ખાવાની મજા આવે. આ બધા શિયાળામાં ખવાય આવું બનાવીને શીંગ પાક. આ રીતે શીંગને શેકી લેવાની અને ફોતરા બધા ઉખાડી લેવાના. ધીમા ગેસે શેકી લેવાની. જો આ રીતે શીંગ શેકી લઈએ પછી એના ફોતરા ઉતારી દેવાના આપણે. આ રીતે પહેલાં શેકી લેવાની. હવે આપણે એના ડીશમાં લઈને એના ફોતરા ઉતારશું. ગેસ બંધ કરી નાખો. બંધ કર્યો? ગેસ બંધ કરો પહેલાં. હા, લઈ લો ડીશમાં. હા, હવે આના ઠંડી થાય એટલે ફોતરા ઉતારી લઈએ આપણે. તો આ રીતે ગરમ કરીને મસળી લેવાના અને પછી ફૂંક મારીને ઉડાડી દેવાનું બધું. ફોતરા ઉડાડી દેવાના આ રીતે. બસ, એટલે આ રીતે જો આ આ આ રીતે ચોખા કરી દેવાના. મય કોઈ રહી જાય પણ આ રીતે આપણે ફોતરા બધા કાઢી નાખવાના.
જો આ રીતે ફોતરા કાઢ્યા અને નહીંતર દુકાને ફોતરા કાઢેલી પણ શીંગ મળે છે. તૈયાર લાવવી હોય તો ફોતરા કાઢેલી તૈયાર પણ લવાય અને આ રીતે ઘેર ગરમ કરીને કાઢવા તો એ રીતે નીકળે છે. જો હવે આપણા શિંગદાણા આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. જો આપણે શીંગને ક્રશ કરી લીધી છે મિક્સરમાં, હવે આપણે આવા ડીશમાં લઈ લઈએ. નાખી દો ડીશમાં. જો આપણે ક્રશ થઈ જશે, આ રીતે ક્રશ કરી લેવાની. ચમચીથી ઉખાડીને લઈ લો બધું. હમ ઉખાડી નાખો. શીંગને આ રીતે ક્રશ કરી લેવાની. હવે આપણે એની સુખડી બનાવીશું, શીંગ પાક બનાવીશું. જો ગોળ આપણે ચક્કાથી કરી દીધો છે, ઝીણો કરી છીણી લીધો છે અને આ એ મિક્સરમાં આપણે શીંગને ક્રશ કરી લીધી. હવે આપણે બનાવીશું સુખડી. તો ચલો હવે બનાવીએ. જો હવે આપણે ઘી નાખ્યું અંદર, ત્રણ ચાર ચમચી જેટલું ઘી લીધું છે. ગરમ થાય પછી આપણે ગોળનો પાયો કરી લઈશું. ઘી ગરમ થઈ જાય પછી ગોળનો પાયો કરીએ. જો ઘી ગરમ થઈ ગયો, નાખો ગોળ. આ છીણેલો હોય ને તો જલ્દી થઈ જાય, પેલા આખા કાંકરા હોય તો વાર લાગે. એટલે આપણે ચપ્પાથી છીણી લીધો એને. હલાવો, હવે ગોળનો પાયો કરી લેવાનો. શીંગ પાક આપણે બનાવીએ છીએ. શીંગ પાક શિયાળામાં ખવાય બધું, છોકરાઓને બહુ ભાવે. શીંગ પાક કહો, શીંગની સુખડી કહેવાય. આ રીતે ગોળનો પાયો કરવાનો. જો આ રીતે આપણો પાયો કરી લેવાનો ગોળનો. હવે થોડા થોડા પેલા ફુગ્ગા જેવું થાય છે, ધીરે ધીરે ગોળ બધો ઉપર આવી જાય ને એટલે આપણે પાયો થઈ ગયો કહેવાય.
આ રીતે પાયો કરવાનો. હજુ આપણે પાયો થયો નહીં, ગોળમાં બધા ફૂલ જેવું થઈ જશે. જો હવે આપણે પાયો થઈ જશે, હવે આપણે આ નાખી દઈએ શીંગનું. શીંગને ક્રશ કરીને નાખી દો, નાખી દો, હવે નાખી દો. ગેસ બંધ કરી નાખો, ગેસ બંધ કરી નાખો. કરી દીધો? હમ નાખી દો. થોડું થોડું નાખીને હલાવતા જાઓ, થોડું થોડું નાખીને હલાવતા જાઓ. કરી નાખો. આ શીંગ નાખી આપણે ક્રશ કરી નાખી દો બધી, નાખી દો, બસ હલાવી નાખો. આ રીતે શીંગપાક તૈયાર થઈ જાય. શિયાળામાં ખાવાની મજા આવે, છોકરાઓને બહુ ભાવે, મોટાને ભાવે. પેલી ચીક્કી હોય તો નાના છોકરા ખાઈ શકે, ના ક્રશ કરેલી શીંગ હોય તો મોટા ઘરડા માણસ પણ ખાઈ શકે. આ રીતે હલાવી દો, બરાબર કરો મિક્સ, બધું બરાબર મિક્સ કરો. જો ગેસ બંધ રાખ્યો છે આપણે, બધા પેલી ના થઈ જાય એટલે. જો હવે આપણે ડીશમાં લઈ લઈએ, લઈ લો ડીશમાં. જો આ રીતે ડીશમાં બધું લઈ લેવાનું. તાવી તાવી ઉખાડી દો, કોઈ એટલું પછી લઈ લે. હા, ઉખાડી દો, રવા દો. હા, ઉખાડી દો, બસ. આ રીતે શીંગપાક તૈયાર થઈ ગયો. હવે પેલા કઢીમાં હોય લઈ લો, લઈ દો થોડું. જો આપણે શીંગપાક ડીશમાં લઈ લીધો છે અને પાંચ દસ મિનિટ થઈ જાય, આપણે એના કાપા પાડી લઈએ. પાડો આ રીતે.
જો તૈયાર છે આપણો શીંગ પાક. જો આપણે ઢેફલી પણ પાડી દીધી છે, બતાવો ઢેફલી. જો એ એ રીતે ઢેફા પાડી દીધા છે. એટલે આપણે જો આપણે શીંગ પાક તૈયાર છે. હવે જુઓ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.